જ પાણીની પારાયણ પણ શરૂ થઈ ગઈ છે. ન્યૂઝ 18ની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી છે. ડાંગના અનેક ગામો એવા છે જ્યાં હજુ પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. સ્થાનિકોની વેદના સાંભળી તમે પણ હલબલી જશો. ડાંગના અનેક ગામોમાં પીવાના પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. હજુ તો ઉનાળો શરૂ પણ નથી થયો. ન્યૂઝ 18ની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી છે. ડાંગ જિલ્લાના અનેક અંતરિયાળ ગામો છે જ્યાં પાણીના વલખા છે. પીવાના પાણી માટે લોકો દૂર દૂર સુધી ચાલીને જાય છે, પાણી ત્યાં મળતું નથી. અને આપણા સત્તાધીશો એવું કહે છે કે પાણી નર્મદાના ગામે ગામ પહોંચાડી દીધા છે, પણ ગ્રાઉન્ડ ઝીરો પર એક પણ અધિકારી કે મંત્રીઓ જવા તૈયાર નથી. ગુજરાતનું ચેરાપૂંજી કહેવાતો ડાંગ જિલ્લો ભારે વરસાદ માટે જાણીતો છે. જો કે અહીંના કેટલાક વિસ્તારોમાં ઉનાળા પહેલા જ પાણીની પારાયણ શરૂ થઈ છે. અહીં સારો વરસાદ વરસ્યો હોવા છતાં ઉનાળાની શરૂઆત પહેલા જ જળ સંકટનો સામનો કરી રહ્યું છે. લવચાલી ગામ સહિતના વિસ્તારોમાં નદીઓ સુકાઈ જવાથી આદિવાસી મહિલાઓને પાણી માટે વલખા મારવા પડે છે. નદીઓ સુકાઈ જતા જંગલોમાં દૂર સુધી જઈ પાણી શોધે છે અને ગંદુ પાણી ગાળીને પીવું પડે છે. તસવીરો તમે જોઈ શકો છો. છેલ્લા એક વર્ષથી ચાલી રહેલી આ સમસ્યાને કારણે ગામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે, જેથી ગામજનોએ પાણીની સમસ્યા હલ ન થાય તો ચૂંટણી બહિષ્કારની ચેતવણી આપી. જો કે આ મામલે રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વર પટેલે તાત્કાલિક કાર્યવાહી કરવા અધિકારીઓને સૂચના આપી છે. તો બે અલગ અલગ તસવીરોમાં તમે જોઈ શકો છો કે મહિલાઓ સવાર પડે અને પાણીના બેડા લઈને દૂર દૂર સુધી પાણી ભરવા માટે જાય છે અને પાણી પણ કેવું મળે છે, એટલું ગંદુ પાણી મળે છે કે ગાળીને પીવું પડે છે.
પાણીની સમસ્યા છે એ હું બદલ કહેવા માંગુ છું કે જે વર્ષોથી અમે પીવાનું પાણીની માંગ કરીએ છીએ કે દહેરથી પાણી અમારું પાણી પુરવઠામાંથી આવે છે, તો અમને પાણીની સખ્ત જરૂર છે કે પૂરતું પીવાનું પાણી અમને જોઈએ.
પાણીની સમસ્યા જે છે એ દેહેર ગામથી પાણી વર્ષોથી ચાલતું હતું, લગભગ 26 વર્ષ થઈ ગયું હતું. હવે એક વર્ષથી પાણી બંધ કરી દીધું છે. અમારા ગામના બહેનો જે છે એ 1 કિલોમીટર દૂર નદીએ જાય પાણી ભરવા, કોતરડાએ જાય, કૂવો ખોદીને પછી પાણી લાવે છે.
તો પાણી અમારા ગામમાં જે પહેલાં આવતું હતું દહેરનું પાણી, એ પાણી હમણાં ગયા વર્ષથી બંધ છે અને કયા કારણથી એ બંધ કર્યું એ અમને ખબર નહીં પડી. પણ આ પાણી અમને દહેરનું અમારા માટે જોઈએ જ, કારણ કે બહેનોને બહુ જ તકલીફ છે.
તો પાણીની એટલી પરેશાની છે કે ગામજનોની ધીરજ હવે ખોટી છે. આવનાર સમયમાં ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી રહ્યા છે ગામજનો. તમે ગામના નામો પણ જોઈ શકો છો, ઉગા, દહેર, આ એવા ગામો છે કે જ્યાં પાણી લોકોને મળી નથી રહ્યું અને ઊંડે સુધી ખોદીને જે કૂવા છે તેમાંથી પાણી લઈને આવી રહ્યા છે. દૂર દૂર સુધી મહિલાઓ બેડા લઈને જાય છે.
અને સ્થાનિક અધિકારીઓ છે, સત્તાધીશો છે, એમના પેટનું પાણી હલતું નથી. અને વાત મોટી મોટી વિકાસની થઈ રહી છે, પરંતુ વિકાસ જમીન પર કેટલો ઉતર્યો છે તમે જોઈ શકો છો. માત્ર મોઢેથી વાતો કરવી અને મોટી મોટી લખાણો લખીને પોસ્ટરો છપાઈ દેવા, એનાથી વિકાસ નથી થતો. ગામની અંદર જવું પડે છે, મહિલાઓના હાલચાલ પૂછવા પડે છે, અધિકારીઓએ એસીની કેબિન છોડવી પડે છે અને ચૂંટાયેલા નેતાઓએ તો ખરેખર લોકોની વચ્ચે જ રહેવું જોઈએ.